રોટલી પડી હોય તો સાદી રીતે આપણે ઘણીવાર વઘારતા હોઈએ છીએ, તો આ ફેન્સી રીતે અમારા ઘરમાં ઘણીવાર બધાને ભાવતી હોય છે. તો વધેલી રોટલી છે અથવા વધારે તમે બનાવીને પણ કરી શકો છો. આવી રીતે એને કાપી લઈએ છીએ. જોઈ શકો છો કે એકદમ સરસ મજાની કટ થઈ ગઈ છે, પેકઅપ છે. લાલ, લીલું, પીળું કેપ્સિકમ, કેબેજને કાપી લઈએ છીએ. તમે ગાજર અને ડુંગળીનો પ્રયોગ કરી શકો છો, ટામેટાં પણ ઉમેરી શકો છો, મરચું પણ કાપી દઈએ છીએ. પેનમાં તેલ લઈ જીરું, હિંગ, કેપ્સિકમ, કેબેજ ઉમેરીને સોતે કરી લઈએ છીએ. 2 મિનિટ પછી હળદર, ચીલી ફ્લેક્સ, ઓરેગનો ઉમેરી રોટલીને ઉમેરી દઈએ છીએ. મીઠું ઉમેરી દઈએ છીએ. મીઠું તમારા ટેસ્ટ મુજબ ઉમેરવાનું છે. હલાવી લઈએ છીએ. થોડી ક્રન્ચી કરી લેવાની છે અને આ બહુ સરસ થઈ જાય છે. ફટાફટ નાસ્તો, બાળકોને પણ ભાવશે અને મોટેરાને પણ ભાવશે. ફ્યુઝન જેવી રેસીપી છે તો ગમશે. ફટાફટ ખાઈ લેવાની છે. કેચઅપ, સોયા સોસ કંઈ પણ નાખી શકો છો. ઘરમાં રોટલી પડી હોય અને બાળકોને કંઈક ખાવું હોય તો આ ફટાફટ રીતે તમે બનાવી શકો છો અને હેલ્ધી પણ ખરો. તળેલો તો નહીં જ, અને ઉપર સોસને એવું નાખીને આપો તો બાળકો ચપોચપ ખાઈ લેતા હોય છે. Thank you, enjoy.